લીધું, પછી થોડી જે નકામી બોટલ હતી તેને લીધી, પછી તેને એક પડિયો લીધો, પછી જે ચોટલી હતી તેને ભૂકો કરી અને ચોંટાડી તે સેલોટેપથી પછી રાખી દીધું.
આ ડ્રાય ટ્રી છે. આ મેં ન્યૂઝપેપરથી બનાવી છે. આના પહેલાં મેં રોલ વાર્યા અને પછી આ રાઉન્ડ શેપમાં કર્યું અને પછી આ ચોંટાડીને આ ડ્રાય ટ્રી તૈયાર થયું.
આ આફ્રિકન ડોલ છે, તેને ન્યૂઝપેપરના રોલથી બનાવી છે. તેને આપણે ઘરમાં શોકેસમાં ઉઠાવ સારો આવે તેટલા માટે મૂકી શકીએ છીએ.
આ ફ્લાવર પોટ છે અને આને ટેબલ પર સજાવવા માટે અને શોકેસમાં મૂકવા માટે આપણે ઉપયોગ તેનો કરી શકીએ છીએ અને આ પ્લાસ્ટિકની પોલિથીનથી અને પ્લાસ્ટિકની બોટલથી બનાવવામાં આવ્યું છે.
હું નકામું હતું અને તેને તોરણ બનાવ્યું છે.
એનાથી અમે તોરણ
આ જે ફૂટું છે, આ મણકા જે હાથમાં બ્રેસલેટ પહેરેલા હોય તૂટી ગયું હતું, એનાથી બનાવ્યું છે.
આ નકામા પૂઠા અને બોટલમાંથી બનાવેલું છે, જેમાં હવાના દબાણથી પાણી આવી શકે છે. જ્યારે ડટ્ટો આપણે ખોલીશું ત્યારે પાણી આવશે.
આ એક ચાટથી બનાવેલો છે અને આ ચોરસ કરતો ઉપરથી આમ ગોલ કાપીશું અને પછી ચાર પાંચ પડ થઈ જાય એટલે એકબીજાના વચ્ચે એક હોલ કરીને એકબીજાના આવી રીતે અહીં છે તે રીતના એક હોલ કરીને અંદર નાખશું તો એક ગુલાબ જેમ ગુલદસ્તો બની જશે. એક આ રેપ ઉપર મારવાનું અને એક પછી એક આમ ગિફ્ટ રેપ જેવું બનાવી દેવાનું.
પોટ છે, આને છે ને પ્લાસ્ટિક બાઉલના મદદથી બનાવવામાં આવ્યું છે અને ઘરના શોકેસમાં કે કંઈ પણ આપણે એને શોકેસ માટે મેળવી શકીએ છીએ.
છે તેને ઘરના બહાર લગાવવામાં આવે છે. મેં પાલીના મદદથી અને કાગળના મદદથી બનાવેલું છે.
દવાની બોટલ છે અને આપણે લેમ્પ તરીકે ઉપયોગ કરી શકીએ. આની અંદર આપણે કશું ભરી શકીએ, જેમ કે મુખવાસ, અને શોપીસ તરીકે પણ રાખી શકીએ.
છે, જેને પૂઠાથી બનાવવામાં આવ્યું છે. ઉદાહરણ તરીકે વરસાદનું પાણી જો આમાં સંગ્રહ થાય તો એ અશુદ્ધ પાણી અહીંથી શુદ્ધ થઈ જાય છે.